Banaskantha ઉપરવાસમાં સતત ભારે વરસાદને પગલે બનાસકાંઠાની જીવનરેખા સમાન બનાસ નદીમાં પાણીનો પ્રવાહ વધી ગયો છે. વિશ્વેશ્વર નજીક બનાસ નદી બંને કાંઠે વહેતી નદી, જેના કારણે સુરક્ષાને ધ્યાનમાં રાખીને પ્રવાસીઓને પ્રવેશ પર વહીવટીતંત્ર દ્વારા પાબંદી મૂકવામાં આવી છે. બનાસ નદીમાં આવેલા પાણીથી દાંતીવાડા ડેમમાં સારી આવક થઈ રહી છે. હાલમાં ડેમની જળસપાટી 580 ફૂટે ગઈ છે, જ્યારે તેની ભયજનક સપાટી 604 ફૂટ છે. તો ગઈકાલે ડેમમાં 16.800 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે હાલમાં 3590 ક્યુસેક પાણીનો પ્રવાહ ડેમમાં આવી રહ્યો છે. ડેમમાં પાણીની સતત આવક થવાની બનાસકાંઠાના ડીસા વિસ્તાર તેમજ પાટણ તાલુકાના અનેક ગામોના ખેડૂતોને સિંચાઈ માટે લાભ થશે. વરસાદની આ સારી આવક ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
દિવસે ઉપરવાસમાં રાત્રે સારો એવો વરસાદ પડ્યો છે. એની આવક આપણને કાલ સાંજથી મળવાની ચાલુ થઈ છે. એમાં કાલ સાંજે આપણું લેવલ 10,000 ક્યુસેકથી વધીને લગભગ 16,900 ક્યુસેક જેવી આપણે રાત્રે આવક થઈ હતી. એના પછી સવારમાં એ આવક ઘટી છે. અત્યારે 3590 ક્યુસેકની હાલમાં આવક છે. જો ઉપરવાસમાં વધારે એવો વરસાદ પડશે તો આવક કદાચ વધશે, નહીતર પછી હવે આવક ધીમે ધીમે ઘટશે. હાલનું સપાટી લેવલ આપણું 579.80 ફીટ છે અને અત્યારે સ્ટોરેજ આપણું 41.30% છે.
આપનું નામ?
મારું નામ પ્રિયંકેશ આઢા, વર્ક આસિસ્ટન્ટ, દાંતીવાડા.